આપ જોઈ રહ્યા છો News7 India. ડેસર તાલુકાના જુના સિહોરા ગામ ખાતે પત્નીની હત્યા પતિએ નહીં પણ તેના પ્રેમીએ કરી હતી. ડેસર તાલુકાના જૂના સિહોરા ગામે તારીખ 30મી જુલાઈની રાત્રે 10 વાગ્યે પ્રેમિકા કિંજલ પરમાર પાસે ઘરે એકલી હતી ત્યારે તેનો પ્રેમી વિપુલ ઉર્ફે સલો બલાસી પરમાર મળવા આવ્યો હતો. પણ કિંજલે તેના પ્રેમીને તેને જણાવ્યું કે મારે તારી સાથે હવે કોઈ પ્રેમ સંબંધ રાખવો નથી, તું મારી આગળથી મોઢું લઈ જતો રહે તેમ કહેતા તેનો પ્રેમી વિપુલ પરમાર ઉશ્કેરાઈ ગયો હતો. આજે તેણે કિંજલને રસોડામાં ગળું દબાવી નીચે પાડી દીધી હતી. ત્યારે રસોડામાં પડી રહેલી લોખંડની કોસ પરાઈ પ્રેમીએ હાથમાં આવી જતા કિંજલના માથાના ઉપરા છાપરી ત્રણ ફટકા મારી લોહી લુહાણ કરી દીધી હતી. જોતજોતામાં કિંજલનું પ્રાણ પખેરું ઉડી ગયું હતું. કિંજલનું મોત થતાં ગભરાયેલો પ્રેમી વિપુલ ઉર્ફે સલો ત્યાંથી પસાર થઈ ગયો હતો. આખરે પોલીસે તેના ઘરના સભ્યો અને મિત્રોને કડક રીતે પૂછપરછ કરતા હત્યાનું કોકડું બહાર આવ્યું હતું. વિપુલ મામાના ઘરેથી તેના સગા સંબંધીઓને ત્યાં નાસ્તો ફરતો હતો. ડેસર પોલીસને બાતમી મળી હતી કે વિપુલ તેની સાસરીમાં સંતાયો છે. ત્યાં જઈને પોલીસે ઝડપી પાડ્યો. પોલીસની પૂછપરછમાં વિપુલે કબૂલાત કરી હતી કે મારે કિંજલ સાથે પ્રેમ સંબંધ હતો અને મેં કિંજલને મોતને ઘાટ ઉતારી છે. પોલીસે પ્રેમી વિપુલને ડેસર કોર્ટમાં રજૂ કર્યો હતો અને વડોદરા મધ્યસ્થ જેલમાં ધકેલી દીધો હતો. Reporter Chirag Trivedi, News7 India.